નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. દાંતીવાડા ડેમના ઉપલા ભાગમાં માઉન્ટ આબુ, રાજસ્થાન, અંબાજીમાં ભારે વરસાદ પડેલ. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક છ હજાર ચારસો ને પોસઠ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સિત્યોતેર પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, મોડી રાત્રે અને અત્યાર સુધીમાં હજુ સુધી મિત્રો વરસાદ ચાલુ છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને હજુ સુધી આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળવાની શક્યતા પણ ખરી. હાલમાં માઉન્ટ આબુ હમુ મિત્રો વરસાદ ચાલુ છે, એટલે પાણી વધારવાની શક્યતા પણ ખરી. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.